Navsari મહાનગરપાલિકા બન્યા બાદ પણ લોકોની સમસ્યામાં ઘટાડો થયો હોય તેવું લાગી રહ્યું નથી અને લોકો હજુ પણ જાહેર માર્ગો પર પડી રહેલા ભૂવાને લઈ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ વિકાસના કામોએ ગતિ પકડી છે, ત્યારે શહેરના ઘણા એવા વિસ્તારો છે કે જેના લોકો આજે પણ મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. એવો જ એક વિસ્તાર Navsari શહેરના છાપરા રોડ વિસ્તાર છે, જ્યાં મહાનગરપાલિકા દ્વારા ચોમાસા પહેલા રોડ બનાવવાની શરૂઆત કરી હતી, પરંતુ છાપરા રોડ વિસ્તારમાં રોડની કામગીરી અધૂરી રહેતા લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે Navsari શહેરમાં પડેલા સામાન્ય વરસાદી ઝાપટાને લઈને છાપરા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર મસમોટો ભૂવો પડ્યો છે, જેના કારણે સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થવા પામ્યો છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા રસ્તાનું કામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે અને તાત્કાલિક આ ભૂવાને પણ રિપેર કરવામાં આવે એવી જ માંગ આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. બીજી તરફ ભૂવા પડવાને કારણે કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચાર પણ ઉજાગર થયો છે. Bureau report, N T C News Navsari.